અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. હવામાન વિભાગ દ્વારા સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ફરી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ખાસ કરીને ડાંગર ખરીફ પાકનો પાક હાલમાં જ તૈયાર થઈ ગયો હોવાથી ખેડૂતોને ગયા વર્ષ જેવી નુકસાનીની ભીતિ સતાવી રહી છે.
કમોસમી વરસાદની આશંકાથી ડાંગરનો તૈયાર પાક પલળી ન જાય તે માટે સુરત જિલ્લાના ખેડૂતો પોતાનો પાક સુરક્ષિત ગોડાઉન અને જિનિંગ મિલમાં સ્ટોરેજ કરાવવા માટે રાત દિવસ એક કરી રહ્યા છે. ડાંગરનો પાક બચાવવા ખેડૂતો 18 કલાક સુધી લાઇનમાં ઊભા રહેવા મજબૂર થયા છે. જિનિંગ મિલ બહાર ટ્રેક્ટરોની લાંબી કતાર જોવા મળી છે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના ખેડૂતો ડાંગરના તૈયાર પાકને બચાવવા માટે ભારે હાડમારી વેઠી રહ્યા છે. ઓલપાડ તાલુકાના અનેક ખેડૂતો પોતાનો ડાંગરનો માલ લઈને જહાંગીરપુરા જિનિંગ મિલ ખાતે પહોંચ્યા છે, પરંતુ ત્યાં ડાંગર સ્ટોરેજ કરાવવા માટે ટ્રેક્ટરોની લાંબી કતારો લાગી છે. ખેડૂતો મિલની બહાર ટ્રેક્ટર લઈને 15થી 18 કલાક સુધી ઊભા રહેવા મજબૂર બન્યા છે. તેમનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર એક જ છે, વરસાદ આવે તે પહેલા તેમનો આ ડાંગરનો પાક સુરક્ષિત રીતે ગોડાઉનમાં મુકાઈ જાય અને નુકસાનથી બચી શકાય. જિનિંગ મિલ ખાતે રોજના લગભગ 200 ટ્રેક્ટર ખાલી થઈ રહ્યા છે. તેમ છતાં વરસાદની આગાહી અને એકસાથે તમામ ખેડૂતોના આવવાને કારણે માલનો નિકાલ ખૂબ ધીમો છે. ખેડૂતો કલાકો સુધી લાઇનમાં ઊભા રહીને રાહ જોઈ રહ્યા છે, જે તેમની ચિંતા અને મજબૂરી દર્શાવે છે. ખેડૂતોને ગયા વર્ષે પડેલા કમોસમી વરસાદનો કડવો અનુભવ હજી યાદ છે. અગાઉના વર્ષે માવઠાને કારણે ડાંગરનો પાક ખેતરોમાં અને ખુલ્લામાં પલળી ગયો હતો, જેનાથી તેમને મોટું આર્થિક નુકસાન થયું હતું. આ વર્ષે ફરીથી તેવી સ્થિતિ ન થાય અને નુકસાન ન થાય તે માટે જગતનો તાત ડાંગરની કાપણી કરીને તાત્કાલિક ગોડાઉન તરફ દોડી આવ્યો છે. હવામાન વિભાગની આગાહીને ધ્યાનમાં રાખીને ખેડૂતો સરકાર અને વહીવટી તંત્ર પાસે ડાંગરના પાકનો તાત્કાલિક અને ઝડપી નિકાલ થાય તેવી વ્યવસ્થા ગોઠવવાની અપીલ કરી રહ્યા છે. ગોડાઉનમાં માલ ઉતારવા માટે મજૂરોની સંખ્યા વધારવામાં આવે તેમજ મિલ સંચાલકો દ્વારા રાઉન્ડ the clock કામગીરી કરવામાં આવે તો જ આ તૈયાર પાકને કમોસમી વરસાદના કહેરથી બચાવી શકાય તેમ છે. ડાંગરના પાકનું રક્ષણ એ હાલમાં દક્ષિણ ગુજરાતના જગતના તાત માટે સૌથી મોટી પ્રાથમિકતા બની ગઈ છે.
સુરત શહેરમાં ઉત્તર ભારતીય સમાજનું સૌથી પવિત્ર અને અનોખું એવું છઠ પૂજા પર્વ આગામી દિવસોમાં ઉજવવાનું છે. તેને લઈને તાપી નદીના કિનારે તૈયારી જોરશોરથી શરૂ થઈ ગઈ છે. બિહાર વિકાસ મંડળ દ્વારા આ વિશાળ આયોજન કરવામાં આવી રહ્યું છે. નદી કિનારે માટીની નાની નાની ડેરીઓ બનાવવામાં આવી રહી છે, તેમજ ભવ્ય મંડપની પણ વ્યવસ્થા ઊભી કરાઈ છે. છઠ પૂજા દરમિયાન નદી કિનારે ભક્તોની મોટી ભીડ ઉમટતી હોય છે, જેને લઈને ફાયર વિભાગ સહિત સુરક્ષા એજન્સીઓ દ્વારા ખાસ સલામતીની વ્યવસ્થા કરવામાં આવી છે.
સામાન્ય રીતે 70થી 80 હજાર લોકો છઠ પૂજામાં હાજરી આપતા હોય છે, પરંતુ આ વખતે બિહાર ચૂંટણીને કારણે હજારો લોકો વતન ગયા હોવાથી ઉપસ્થિતિ 35થી 40 હજારની વચ્ચે રહેવાની શક્યતા છે. જે ભક્તો વતન જઈ શક્યા નથી તેઓને સુરતમાં છઠ પૂજા કરવાની સગવડ મળે તે માટે આયોજન કરવામાં આવ્યું છે.
પ્રકાશના પર્વો પૂર્ણ થતાં જ શહેરમાં છઠ પૂજાની ધાર્મિક ઉજવણી માટે તૈયારીઓ ધમધમી ઉઠી છે. તાપી નદીના કિનારે બિહાર વિકાસ મંડળ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુરતમાં વસતા ઉત્તર ભારતના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં હાજરી આપશે. છઠ પૂજાનો મુખ્ય વિધિ વિધાન નદી કિનારે થતા આયોજનકર્તાઓએ વિશાળ મોટા સ્તરે તૈયારી શરૂ કરી દીધી છે. તાપી નદીની કિનારે માટીથી નાની નાની ડેરીઓ તૈયાર કરવામાં આવી છે, જેમાં શ્રદ્ધાળુઓ અર્ઘ્ય અર્પણ કરશે. ઉપરાંત પૂજાર્થીઓ માટે મંડપ, સ્ટેજ અને પ્રકાશ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. નદી કાંઠે ભીડ વધતી હોય કોઈ પ્રકારની દુર્ઘટના ન બને તે માટે ફાયર વિભાગે વિશેષ સુરક્ષા વ્યવસ્થા ઊભી કરી છે. તાત્કાલિક મદદ માટે ફાયર કર્મચારીઓ તથા લાઈફ સેફ્ટી સાધનો તૈનાત કરાયા છે. આ વર્ષે છઠ પૂજામાં લગભગ 35થી 40 હજાર લોકો જોડાશે તેવી શક્યતા છે. સામાન્ય રીતે આ આંકડો 70થી 80 હજાર સુધી પહોંચે છે, પરંતુ બિહાર ચૂંટણીને કારણે શ્રદ્ધાળુઓનો મોટો ભાગ હાલ વતન પરત ફર્યો છે. જે લોકો વતન નથી જઈ શક્યા તેમને પણ પરંપરાગત રીતે છઠ પૂજામાં ભાગ લઈ શકે તે હેતુસર આ સમગ્ર આયોજન કરાયું છે. બિહાર વિકાસ મંડળના પ્રયત્નોથી સુરતમાં રહીને ઉત્તર ભારતીય સમાજ છઠ મહાપર્વની ભક્તિમય ઉજવણી કરી શકશે. આ સાથે છઠ પૂજાના ધાર્મિક મહોત્સવને લઈને સુરતમાં ભક્તિનો માહોલ છવાઈ ગયો છે અને તાપી કિનારો શ્રદ્ધાળુઓની ભાવનાથી ધમધમતો થઈ ગયો છે.
छठ पूजा की तैयारी इस प्रकार, पहले झाड़ का कटिंग कराया गया, उसके बाद घाट की सफाई की गई, सफाई के बाद मिट्टी गिरा करके डेयरी और सिरसोकटा बनाया जा रहा है और आखिरी ओपन चल रहा है। मंडप की व्यवस्था की गई है, स्टेज की व्यवस्था की गई है, संगीत में व्यास जो गीत गाते हैं उनकी व्यवस्था की गई है कि लोगों को बात से रात में अथी करे और नहाए खाए के साथ घरों पर पूजा चालू हो गया है।
ये कितने दिन छठ पूजा चलेगी?
ये छठ पूजा तो आज से 4 दिन बस का पूजा है जो घर पर से लेकर चलता है, और घाटों की सफाई के जो काम है आज 10 दिन से चल रहा है।
कितने लोग यहाँ आने वाले
30 से 40 हजार लोग आएंगे, 60-70 हजार लोग आते थे, जिसमें से 30 से 40 हजार लोग बिहार भी गए हैं।
हैं? एसएमसी की तरफ से क्या तैयारी है?
एसएमसी की तरफ से स्टेज मिला है, ये मंडप मिला है, नीचे पर उनको बैठने के लिए तिरपाल मिला हुआ है, फायर ब्रिगेड के जवान मिले हैं, लाइट मिला हुआ है, पानी की टैंकर मिला हुआ है। ये सभी छठ पूजा के दिन तैयार है। यहाँ पर मंडल के तरफ से 50 तैरैया रखा गया है, 100 से ऊपर स्वयंसेवक रखा गया है, करीबन 150 से ऊपर पीआई साहब बोल रहे थे कि पुलिस रखा गया है। इस प्रकार फायर ब्रिगेड के बोट यहाँ रहता है, उनके भी 10 तैरैया रहते हैं। इस प्रकार से वो अपना रिंग वगैरह लेकर के रहते हैं। इस प्रकार की तैयारी की गई है।
क्या मैसेज है आपका?
मैसेज ये है कि छठ व्रती यहाँ पर आए और उनकी सुविधा मिल रहा है और शांतिपूर्वक पूजा करें और देश में सभी लोगों को छठ पूजा की बधाइयाँ देते हैं, शुभकामनाएं देते हैं। सबको बात से रिद्धि सीधी प्राप्त हो और सुख शांति मिले।
તાપી કિનારે શરૂ કરાયેલા આયોજને ઉત્તર ભારતીય સમાજમાં ખાસ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ભક્તો હવે પર્વ માટે અંતિમ તૈયારીઓમાં વ્યસ્ત થઈ ગયા છે અને આગામી 4 દિવસ સુધી છઠ મૈયાની જયકારા સાથે સુરત નગરી આધ્યાત્મિક માહોલથી ગુંજી ઉઠશે.
ડોલવણ તાલુકાના ગડત ગામે આવેલા વિનોબા આશ્રમ શાળાના બાળકો દ્વારા એક અનોખી બચત બેંકની શરૂઆત કરવામાં આવી છે. આ સમગ્ર બેંકમાં પૈસા જમા કરાવવાથી લઈને પૈસા ઉપાડવા સુધીની તમામ કામગીરી આશ્રમ શાળાના બાળકો દ્વારા કરવામાં આવે છે. બાળકો દ્વારા શરૂ કરવામાં આવેલા આ બેંક કેવી છે અને તેનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે તે જાણીએ આ report માં.
ડોલવણ તાલુકાના ગડત ગામે આવેલા વિનોબા આશ્રમ શાળાના બાળકો અને શિક્ષકો દ્વારા એક અનોખી બચત બેંકની શરૂઆત કરવામાં આવી છે. આ બચત બેંકમાં વાલીઓ દ્વારા બાળકોને ખર્ચા માટે આપવામાં આવતા પૈસા બાળકો જાતે જ પોતાની સ્લીપ ભરીને શાળામાં જમા કરાવે છે અને શનિવાર તેમજ રવિવારના દિવસે તેમને જરૂરિયાત મુજબના પૈસાનો ઉપાડ કરે છે. આ સમગ્ર બચત બેંકની પ્રક્રિયા શાળાના બાળકો દ્વારા જાતે જ કરવામાં આવી રહી છે. આ બેંકની શરૂઆત કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોને વાલીઓ દ્વારા આપવામાં આવતા પૈસા ઘણી વખત ચોરી થઈ જવાનો તેમજ ખોવાઈ જતા હતા, પરંતુ જ્યારથી આ બચત બેંકની શરૂઆત કરવામાં આવી છે ત્યારથી બાળકોના પૈસા સલામત રહે છે, સાથે બાળકોની બચત પણ થાય છે અને બેંકનો વ્યવહાર કઈ રીતે કરવામાં આવે છે તેનું પૂરતું જ્ઞાન મળી રહે છે.
અહીં અમારી બચત બેંક ખુલી રહી છે. તે શનિ રવિ ખુલે છે. શનિવારે 3થી 5 અને રવિવારે 3થી 5 ખુલે છે. અમે આ બેંક દ્વારા અમે પૈસાની બચત કરી શકીએ છીએ. અમે જ્યારે મમ્મી પપ્પા અમને પૈસા આપી જતા હતા ત્યારે અમારા પૈસા ચોરી થઈ જતા હતા અથવા તે ખોવાઈ જતા હતા, જેથી હવે જે આ બેંક દ્વારા અમારા પૈસા સેફ રહે છે અને આ બેંક અમારા માટે ખૂબ જ જરૂરી છે. આ બેંક દ્વારા અમને આ પણ ખબર પડે છે કે અમે જ્યારે મોટા થઈને મમ્મી પપ્પા સાથે પૈસા જમા કરાવવા કાં તો ઉપાડવા જઈશું ત્યારે અમે અમારા ફોર્મ જાતે ભરી શકશું.
અમારી શાળામાં શિક્ષકના માર્ગદર્શકથી બેંક ઓફ વિનોબા ખોલવામાં આવી છે, જેમાં અમારા વાલીઓ જ્યારે અમને મળવા આવે છે ત્યારે પૈસા આપી જાય છે, જે અમારાથી ખોવાઈ જાય છે. તેથી અમે અહીંયા બેંક ઓફ વિનોબામાં પાવતી ભરીને જમા કરાવીએ છીએ. જ્યારે અમારા પૈસા અમને જ્યારે ઉપાડવાનું હોય ત્યારે અમારા પૈસા અમે કાપલી ભરીને ઉપાડી શકીએ છીએ. જેથી અમે કોઈ મોટી બેંકમાં જઈશું અમારા માતા પિતા સાથે ત્યારે અમને મોટી બેંકમાં પણ જતા બીક ન લાગશે, કેમ કે અમને નાનપણથી જ અહીંયાથી શિક્ષણ મળી રહે છે.
મારો છોકરો અહીંયા ગળત ભણે છે આશ્રમ શાળા, ને એ લોકોનું જે અમે પૈસા આપી જઈએ, એ લોકોએ જે મિની બેંક ખોલ્યું, એ લોકોને પૈસા આપીએ, કંઈ પડીકા વગેરે આમ તેમ લઈને ખાય એના કરતાં બચત કરે એ સર સારું.
ને બીજું, હું એ લોકોના પૈસા હો મિની બેંકમાં થોડુંક નાનપણથી શીખે તો મોટા થઈને થોડુંક બેંકમાં લેવડ દેવડમાં કંઈ ચોખ્ખું એ લોકોનું સિગ્નેચર બધું થાય એટલું સારું.
આશ્રમ શાળાના આચાર્ય તેમજ શિક્ષકો દ્વારા આ એક નવતર પ્રયોગ શરૂ કરવામાં આવ્યો છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય અગાઉ આશ્રમ શાળામાં બાળકોને વાલીઓ દ્વારા આપવામાં આવતા પૈસાઓ ક્યાં ખોવાઈ જતા, ક્યાં તો ચોરાઈ જતા હતા. આવી અનેક ફરિયાદો શાળાના આચાર્ય તેમજ શિક્ષક સ્ટાફ ધ્યાને આવી હતી. ત્યારે આશ્રમ શાળામાં સ્ટાફ દ્વારા એક બચત બેંક ચાલુ કરવાનો વિચાર આવ્યો અને જેમાં વાલીઓ દ્વારા બાળકોને આપવામાં આવતા પૈસા પણ સલામત રહે, સાથે બાળકોની બચત પણ થાય, તદુપરાંત બાળકોને બેંકોમાં થતા વ્યવહાર બાબતે જાણકારી મળે તે હેતુને લઈને આ બેંક શરૂ કરવામાં આવી છે.
ખરેખર બેંક ઓફ વિનોબાનો વિચાર છેલ્લા 2 વર્ષથી આવતો હતો કે બાળક પોતાના જે પૈસા વાલીઓ આપી જાય તો એના પેટીમાં એ રાખતા હતા અને પેટીમાંથી ઘણીવાર બાળકોના 400-500 રૂપિયા ઘણીવાર ચોરાયા. બાળકોને સમજાવ્યા પછી એ આપી પણ દે, એટલે નિષ્ઠા અને પ્રમાણિકતા તો બાળકોમાં ખરી, પણ છતાં પણ ચોરી થતી હતી. એટલે મારા ઇંગ્લિશ ટીચર ભરતભાઈ અને મને વિચાર આવ્યો કે આપણે ભરતભાઈ બેંક આવી શરૂ કરીએ, જેથી કરીને બાળક પેટીમાં પૈસા ન રાખે અને આ બેંકમાં રાખે તો ચોરીનો પ્રશ્ન ન આવે, તેના માટે અમે આ બેંક ઊભી કરી.
આશ્રમ શાળાના સ્ટાફ અને બાળકો દ્વારા શરૂ કરવામાં આવેલી આ અનોખી બચત બેંક હવે ધીરે ધીરે તાપી જિલ્લામાં અન્ય આશ્રમ શાળાઓ તેમજ બાળકોમાં પણ એક ઉત્તમ ઉદાહરણરૂપ સાબિત થઈ રહી છે. ત્યારે વિનોબા આશ્રમ શાળાના આચાર્ય અને શિક્ષકો દ્વારા શિક્ષણની સાથે બાહ્ય જીવનમાં થતી પ્રવૃત્તિઓનું પણ પ્રત્યક્ષ માર્ગદર્શન શાળામાં જ મળી રહે તે પહેલ કરવામાં આવી છે. તે ખરેખર પ્રશંસનીય બાબત કહી શકાય.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India news Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. પોલીસ વિભાગની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાના ગુનાહિત ઈરાદાથી એક સ્પામાં કામ કરતી યુવતી અને તેના બે પુરુષ મિત્રોએ મળીને પોલીસ પર દારૂનો કેસ નહીં કરવા બદલ પૈસાની માંગણી કરવા અને શારીરિક અડપલા કરવાના ગંભીર આક્ષેપો સાથેની એક કહાની ઘડી કાઢી હતી. જોકે ઉમરા પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને સઘન પૂછપરછના આધારે આ સમગ્ર બનાવટી સ્ટોરીનો પર્દાફાશ કર્યો છે અને ગુનામાં સંડોવાયેલા ત્રણેય આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કિસ્સામાં પોલીસે અસલી ઘટના છુપાવવા માટે પોલીસ વિરુદ્ધ ખોટા આક્ષેપો લગાવવાના બનાવટી આરોપો પર ભાર મૂક્યો છે.
23 ઓક્ટોબર 2025ના રોજ આશિક અલી ઉર્ફે જુલી અવિતો સેમાહ નામની યુવતીએ જણાવ્યું હતું કે 21 ઓક્ટોબર 2025ના રોજ રાત્રે 10 વાગ્યાથી 22 ઓક્ટોબર 2025ના વહેલી સવારે 2 વાગ્યાના અરસામાં અઠવાલાઇન્સ ચોપાટી દરગાહ ત્રણ રસ્તાથી એસકે નગર ચાર રસ્તા અને આભવા સુધી જાહેર રોડ પર કુણાલ નામના પોલીસ કર્મચારીએ પીસીઆર વાનમાં પેટ્રોલિંગ દરમિયાન તેમને રોક્યા હતા. યુવતીએ આક્ષેપ કર્યો કે પોલીસ કર્મીએ તેને તમારી પાસે દારૂ છે એટલે એફઆઈઆર થશે કહીને ધમકાવી હતી અને 2-3 કલાક સુધી પીસીઆરમાં બેસાડી રાખી હતી. આ દરમિયાન પોલીસ કર્મીએ તેની સાથે શારીરિક અડપલા અને જાતીય સતામણી કરી હતી. એટલું જ નહીં, દારૂની બોટલનો કેસ નહીં કરવા બદલ રોકડા રૂપિયા 50,000ની માંગ પણ કરી હતી. આક્ષેપોની જાહેરાત થાય તે પહેલા સરફરાઝ ઉર્ફે રોકી નામના તેના મિત્રે 22 ઓક્ટોબર 2025ના રોજ વહેલી સવારે 2:17 112 નંબર પર પોલીસ હેલ્પલાઇન પર કોલ કરીને આશિક અલી ઉર્ફે જુલીને ઉમરા પીસીઆર દ્વારા હેરાનગતિ થઈ હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ તેઓ ડુમસ પોલીસ સ્ટેશન ગયા હતા, જ્યાં ડુમસ પોલીસે સ્ટેશન ડાયરીમાં આ બાબતની નોંધ કરીને કાર્યવાહી શરૂ કરી હતી. 22 ઓક્ટોબર 2025ના રોજ યુવતીએ ફરીથી ડુમસ પોલીસ સ્ટેશન આવીને જાહેરાત કરી હતી કે ચોપાટી દરગાહથી પોલીસે પીછો કરીને એસકે નગર બ્રિજ સુધી લઈને જઈને પીસીઆરમાં બેસાડીને શારીરિક હેરાનગતિ કરી હતી. આ ઘટનાનું કાર્યક્ષેત્ર ઉમરા પોલીસ સ્ટેશનનું હોવાથી ઉમરા પોલીસ સ્ટેશને આ યુવતીને લાવીને પૂછપરછ શરૂ કરી. પોલીસ વિરુદ્ધના આ ગંભીર આક્ષેપોને કારણે પોલીસે પ્રાથમિક તબક્કે ઘટનાની ગંભીરતા ધ્યાને લઈને યુવતીની જાણ મુજબ તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરી હતી.
उमरा पुलिस स्टेशन में 23 अक्टूबर को एक जाहिरात सामने आई, जिसमें कि एक लड़की आशिक अली उर्फ जूली, इनकी ऐसी अरज थी कि 21 की रात और 22 की सुबह को ये दारू पीते पीते ऑटो रिक्शा पे जाते हुए अपने बॉयफ्रेंड से लड़ते हुए जा रही थी और उस समय उमरा पीसीआर ने इनको पीछे से रोक करके अपनी पीसीआर गाड़ी में बिठाया और उनके साथ बदसलूकी की और एफआईआर ना करने के लिए 50,000 रुपए की मांगनी की। ऐसी जाहिरात मिलते ही तुरंत पुलिस तंत्र हरकत में आया और जब विशेष पूछताछ की तो उन्होंने पहले विगत बताने से मना किया कि मुझे याद नहीं है क्योंकि मैं नशे में थी। क्योंकि उन्होंने ऐसा बताया तो इसके लिए हमने फिर डिटेल में जानकारी लेने की कोशिश की कि हुआ क्या है। तो ये जब बनाव सामने आया कि बिल्कुल भी विगत सारी खोटी ही उन्होंने बताई थी। डुमस पुलिस स्टेशन में जान हुई और इस बात की उन्होंने तफ्तीश की तो ऐसा पता चला कि उन्होंने लड़की ने पहले फ़ोन उठाने से इनकार किया, फिर वो आने से मना किया, फिर जब वो आए तब उन्होंने ये पुलिस के द्वारा की गई बदसलूकी की बात की जानकारी दी और उसकी जब विशेष हमने तपास की और सारे सीसीटीवी फुटेज सर्वेलेंस के दौरान जब हमने पाया ये बात बिल्कुल खोटी है और उन्होंने पुलिस बन करके धोखा देने की कोशिश की है और पुलिस का बदनामी करने की कोशिश की है, तो इन तीनों के खिलाफ उमरा पुलिस स्टेशन में एफआईआर दाखिल की गई है, जिसमें भारतीय न्याय संहिता के 4 सेक्शंस लगाए गए हैं।
પોલીસે આશિક અલી ઉર્ફે જુલી, સરફરાઝ ઉર્ફે રોકી હાજીભાઈ મુલતાની, સુનિલ ઉર્ફે ગોટુ કંચનભાઈ કંથારિયાની ધરપકડ કરી છે. આ કેસમાં આરોપી સુનિલ ઉર્ફે ગોટુ કંથારિયાએ પોતે પોલીસ ન હોવા છતાં ખોટું નામ ધારણ કર્યું હતું, જ્યારે મહિલા આરોપી આશિક અલી ઉર્ફે જુલી અને સરફરાઝ ઉર્ફે રોકીએ એકબીજાને સમર્થન આપીને મદદગીરી કરી હતી. તેમણે જાણવા છતાં કે પોલીસ દ્વારા કોઈ અડપલા કરવામાં આવ્યા નથી કે પૈસાની માંગણી કરવામાં નથી આવી, તેમ છતાં પોલીસ વિભાગની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાના ઈરાદાથી જાતીય સતામણી અને ગેરવસૂલીના ગંભીર પ્રકારના પાયા વિહોણા આક્ષેપો કર્યા હતા. આ ખોટી જાહેરાત આપીને ત્રણેય આરોપી અંગત બદ ઈરાદો પાર પાડવાનો પ્રયાસ કર્યો હોવાથી તેમની વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે દિવાળીના તહેવાર પૂર્વે સુરતમાં બનેલા એક હાઈ પ્રોફાઇલ ઠગાઈના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડુપ્લિકેટ સોનાની બિસ્કિટ આપીને એક વેપારી પાસેથી 36 લાખનું અસલી સોનું પડાવી લેનાર બે મુખ્ય આરોપીને સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી સુરત અને મુંબઈથી ઝડપી લેવામાં આવ્યા છે. આ ઠગાઈમાં પકડાયેલા એક આરોપી રત્ન કલાકાર હોવાનું બહાર આવ્યું છે.
આ સમગ્ર ઘટના 16 ઓક્ટોબર 2025ના રોજ બની હતી. પાસોદરા રહેવાસી ફરિયાદી અમિતભાઈ જયંતિભાઈ ચાંદગઢિયા, જે જ્વેલરીના વેપારી છે, તેમનો સંપર્ક પ્રવીણ જૈન તરીકે ઓળખ આપનાર એક વ્યક્તિએ કર્યો હતો. આ ઠગે ફરિયાદી પાસેથી સોનાના અલગ અલગ ડિઝાઇનના 6 નંગ ડોકિયા સેટના ફોટા મંગાવ્યા હતા અને તેમાંથી એક સેટ પસંદ કર્યો હતો. ત્યારબાદ 16 ઓક્ટોબર 2025ના રોજ આરોપીએ ફરિયાદીને સલાબતપુરા રિંગ રોડ સ્થિત હિદાયા મસ્જિદ પાસે બોલાવ્યા હતા. ફરિયાદી અમિતભાઈએ 307.420 ગ્રામ વજનના 22 કેરેટના કિંમત 36,07,752ના અસલ સોનાના ડોકિયા સેટ આરોપીના કહેવા મુજબ તેના મિત્ર આરોપી નિકુંજ ધકાણને આપી દીધા હતા.
અસલ સોનાના બદલામાં આરોપીઓએ પેમેન્ટના અવેજ તરીકે 24 કેરેટનું પડ ચડાવ્યું, 100-100 ગ્રામની ડુપ્લિકેટ સોનાની બિસ્કીટો આપી દીધા હતા. આ બિસ્કીટોને ખરા સોના તરીકે ઓળખાવી આરોપીઓ 36 લાખના અસલ સોના સાથે ઠગાઈ કરીને ફરાર થઈ ગયા હતા. આ બનાવ અંગે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 318(4) અને 54 મુજબ ગુનો નોંધાયો હતો. આ ગુનો વણ શોધાયેલા હોવાથી ક્રાઇમ બ્રાન્ચની ટીમો તેને ઉકેલવા કામે લાગી હતી. પોલીસ માણસોએ ગુનાવાળી જગ્યાની આસપાસના તમામ સીસીટીવી ફૂટેજની ઝીણવટભરી ચકાસણી કરી અને ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કર્યો. ફૂટેજના આધારે ખાનગી બાતમીદારોને આરોપીઓના ફોટા બતાવતા એક આરોપીની ઓળખ થઈ હતી. પોલીસે બાતમીના આધારે પહેલા આરોપી હરેશ ઉર્ફે હરી પોપટભાઈ મોરડિયા ને લસકાણા ખાતેથી પકડી પાડ્યો. હરેશ મોરડિયાનો મુખ્ય ધંધો હીરા ઘસવાની મજૂરીનો છે અને કાપોદ્રા સુરતનો રહેવાસી છે. ત્યારબાદ તેના અન્ય સાગરીત આરોપી નિકુંજ ખીમજીભાઈ ધકાણને મુંબઈ ખાતેની અલગ અલગ હોટેલમાંથી સર્ચ ઓપરેશન કરીને ઝડપી પાડવામાં આવ્યો. નિકુંજ ધકાણ મૂળ અમરેલીનો વતની છે અને હાલ નવી મુંબઈમાં રહેતો હતો. પકડાયેલા આરોપીઓ એક સુનિયોજિત પદ્ધતિથી ઠગાઈ કરતા હતા. તેઓ ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્ર જેવા અલગ અલગ રાજ્યોમાં જ્વેલરી વેપારીઓનો સંપર્ક કરતા હતા. તેઓ પોતાને સોનાના મોટા વેપારી તરીકે ઓળખ આપી વેપારીઓ પાસેથી મોંઘા સોનાના ઘરેણાં પસંદ કરતા હતા. છેલ્લે પેમેન્ટ આપવાના બહાને તેઓ ઘરેણાના બદલામાં ડુપ્લિકેટ સોનાની બિસ્કિટ આપતા હતા, જેના ઉપર માત્ર 24 કેરેટનું પાતળું પડ લગાવેલું હતું અને આ બિસ્કિટને અસલ સોનાની ગણાવીને ઠગાઈ આચરવાની તેમની ટેવ હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હરેશ મોરડિયા અગાઉ અંકલેશ્વર અને વરાછા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં પકડાઈ ચૂક્યો છે. નિકુંજ ધકાણ મુંબઈના બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ પોલીસ સ્ટેશનમાં 30 લાખના સોનાના ઘરેણાની ઠગાઈના ગુનામાં વોન્ટેડ હતો. તેમજ તેણે રાજસ્થાનના જોધપુર ખાતે પણ ઠગાઈનો એક ગુનો આચર્યાની કબૂલાત કરી છે.
સુરતના ઉધના વિસ્તારમાં પોલીસની વિશેષ કામગીરીમાં જુગાર રમતા 5 આરોપીઓને પકડવામાં આવ્યા છે. તેમની પાસેથી દાવ પર અને રૂપિયા 37,900નો મુદ્દા માલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસનું કહેવું છે કે આ કાર્યવાહી શહેરમાં જુગાર અને પ્રતિબંધિત પ્રવૃત્તિઓને રોકવા માટેની સતત ચકાસણી અભિયાનનો ભાગ છે.
સુરત શહેરમાં જુગાર અને પ્રતિબંધિત પ્રવૃત્તિઓ સામે પોલીસે ચલાવેલી વિશેષ કામગીરી અંતર્ગત ઉધના પોલીસ સ્ટેશનની ટીમે જુગાર રમતા 5 આરોપીઓને રંગેહાથ ઝડપી લીધો છે. તેમની પાસેથી રોકડ રકમ સહિત દાવ પરનો સામાન મળી કુલ 27,900નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ઝોન 2ના વિશેષ પોલીસ કમિશનર બાબાગંજ અમીર સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર ડોક્ટર કન્નત દેસાઈના માર્ગદર્શન હેઠળ પોલીસ દ્વારા શહેરમાં જુગાર અને પ્રોહિબિશનની પ્રવૃત્તિઓને નિયંત્રણમાં રાખવા સતત ચકાસણી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. તે અંતર્ગત ઉધના પોલીસ સ્ટેશનના પીઆઈ SN Desai તથા સિનિયર પીઆઈ RS જાબેરાના નેતૃત્વમાં સબ ઇન્સ્પેક્ટર MK ઈશરાણીની ટીમ પેટ્રોલિંગ દરમિયાન ગુપ્ત માહિતી આધારે તુરંત દોરડું ઘસીને છાપો માર્યો હતો.
પોલીસે ઉધના ઘનુવર ફળિયા નજીક ઉપગ્રહ લાઇટ વિસ્તારમાં નાની હરીફાઈ હેઠળ જુગાર રમતા ચુંદાન ગોવિંદ ચૌધરી, કિરણ ભીમજીભાઈ પાટીલ, નિલેશ અખુભાઈ પટેલ, શનિ કીર્તનભાઈ દેસાઈ, કિરણ કમલાશ મહાજન 5 આરોપીઓને પકડી પાડ્યા છે. પોલીસે આરોપીઓ સામે જુગાર અધિનિયમ કલમ 12 મુજબ ઉધના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.
સુરત શહેરમાંથી કાયદાની સરેઆમ અવગણનાનો એક ગંભીર કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક પતિએ સામાન્ય ઘરકંકાસ અને ગેરકાયદેસર સંબંધોના વિવાદમાં પોતાની પત્નીને તેના જ બે સંતાનોની હાજરીમાં તલાક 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 કહીને સંબંધ વિચ્છેદ કરવાનો ગુનો આચર્યો છે. આ મામલે મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં આરોપી પતિ આસિફ મહેબૂબ મિયા શેખ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. આ ફરિયાદમાં તાત્કાલિક ટ્રિપલ તલાકના ગંભીર ગુના ઉપરાંત શારીરિક અને માનસિક ત્રાસની કલમો પણ ઉમેરવામાં આવી છે.
પોલીસ ફરિયાદ મુજબ મૂળ અજમેર ખાતે લગ્ન કરનાર ફરિયાદી મહિલાએ જણાવ્યું કે લગ્ન જીવનના લગભગ 2 દાયકા બાદ તેમના પતિ આસિફ શેખે રોજબરોજની નાની નાની વાતોમાં ઝઘડા અને ગાળાગાળી શરૂ કરી દીધી હતી. ઝઘડાનું મૂળ કારણ ત્યારે સામે આવ્યું જ્યારે ફરિયાદીને ખબર પડી કે તેમના પતિને બીજી સ્ત્રી સાથે અનૈતિક સંબંધો છે. આ બાબતે પત્નીએ સવાલો કર્યા તો આરોપી પતિએ તેને ગાળો આપીને ખૂબ માર માર્યો અને માનસિક ત્રાસ આપવાનું ચાલુ રાખ્યું. ઘટનાની પરાકાષ્ઠા 24 ઓક્ટોબર 2024ના રોજ આવી. બપોરે પુત્ર આઈમે આરોપી પિતા પાસે જમવાનો સામાન માંગતા આસિફ શેખ અચાનક ગુસ્સે થઈ ગયો અને પુત્રને માર મારવા લાગ્યો. માતાએ વચ્ચે પડવાની કોશિશ કરી તો આરોપીએ તેની સાથે પણ મારામારી કરી. સૌથી ચોંકાવનારી બાબત એ છે કે આરોપી પતિએ ગુસ્સામાં આવીને પુત્ર અને પુત્રીની હાજરીમાં જ ઊંચા અવાજે 3 વખત તલાકના શબ્દોનું ઉચ્ચારણ કર્યું, "મેં તેરે કો તલાક દેતા હું, તલાક, તલાક, તલાક." પોલીસે આરોપી સામે માત્ર જૂની આઈપીસી જ નહીં પરંતુ તાજેતરમાં લાગુ થયેલી ભારતીય ન્યાય સંહિતા બીએનએસ 2023ની કલમ 85, 351(2) તથા મુસ્લિમ મહિલાઓને રક્ષણ આપતા કાયદા મુસ્લિમ મહિલા અધિનિયમ 2019ની કલમ 3 અને 4 હેઠળ ગુનો નોંધ્યો છે. ઉલ્લેખનીય છે કે મુસ્લિમ મહિલા અધિનિયમ 2019ની કલમ 3 હેઠળ એક જ બેઠકમાં તત્કાલીન 3 તલાક બોલવાને ગેરકાયદેસર અને શિક્ષાપાત્ર ગુનો ગણવામાં આવ્યો છે, જેમાં 3 વર્ષ સુધીની જેલની સજાની જોગવાઈ છે. બાળકોની નજર સામે જ પત્નીને ટ્રિપલ તલાક આપી દેવાની આ ઘટનાએ સુરતમાં ભારે ચકચાર જગાવી છે. પોલીસ ઇન્સ્પેક્ટર NA ચૌહાણે ગુનો નોંધીને તાત્કાલિક ધોરણે કાયદાનો ભંગ કરનાર આરોપીની ધરપકડની કાર્યવાહી શરૂ કરી છે. મુસ્લિમ મહિલા અધિનિયમ હેઠળ આવા કિસ્સામાં આરોપીને જામીન મળવા મુશ્કેલ હોય છે. આ ઘટના ફરી એકવાર મહિલા સુરક્ષા અને સમાજમાં કાયદાના અમલના સવાલો ઊભા કરે છે.
તો આ હતા India News ગુજરાતના ખાસ.